સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે લાજપોર જેલમાંથી પેરોલ રજા લઈને છેલ્લા વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપી અપહરણ લૂંટ વિથ મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા લાજપોર જેલમાં બંધ હતો ત્યારે વર્ષ બે હજાર પંદર માં પેરોલ રજા મેળવીને છેલ્લા નવ વર્ષથી ફરાર થયો હતો જેને ઉત્તર પ્રદેશના નોયડા ખાતેથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી લાંબા સમયથી નાસ્તા ફરતા અને પેરોલ જમ્પ કરતા આરોપીઓને પકડી પાડવાની સ્પેશિયલ ડ્રાઇવ શરૂ કરી છે જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી આ દરમિયાન બાતમીના આધારે છેલ્લા નવ વર્ષથી પેરોલ પર ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસે ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવને ઉત્તર ગૌતમ બુદ્ધ નગરના નોયડા ખાતેથી ઝડપી પાડ્યો છે આરોપી વિરુદ્ધ સુરતમાં એક ગુનો નોંધાયો હતો આ મામલે મહંમદ મુર મોહમ્મદે પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે તેનો ભાઈ મોહમ્મદ રિયાઝ સુરત શહેરમાં ભાડેથી મારુતિ વાન ચલાવતો હતો આ દરમિયાન તારીખ એક છ ઓગણીસો રેલવે સ્ટેશનથી બે પેસેન્જર રાજુ બાબુલાલ યાદવ અને અતુલ વિકાસ ચંદ્ર બાજપાઈને વડોદરા ખાતે મૂકવા રવાના થયો હતો બંને પેસેન્જરોએ ભરૂચ અને વડોદરા વચ્ચે પથ્થરથી મોહમ્મદ રિયાઝને માર મારીને ફાયરિંગ કરી હત્યા કરી લાશને ફેંકી દીધી હતી અને મારુતિ વાન ટેક્સની લૂંટ કરી મૈધરપુરા પોલીસે ગુનો દાખલ કર્યો હતો આ મામલે વર્ષ બે હજાર ચારમાં નામદાર સુરત કોર્ટે આરોપીઓને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાના દંડની સજા કરી હતી ત્યારે કામના કેદી નંબર બત્રીસ રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ લાજપોર જેલ સુરત ખાતે બંધ હતો આ દરમિયાન આરોપીઓએ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ ખાતે અરજી કરી ચૌદ દિવસના પેરોલ રજા લઈને બે હજાર પંદરમાં માં જેલમાંથી બહાર આવ્યો હતો તારીખ ચૌદ ચાર બે હજાર પંદરના ના રોજ રાજુ ઉર્ફે રાજપાલને પરત જેલમાં હાજર થવાનું હતું પરંતુ કેદી હાજર ન થઈ થઈ ફરાર ગયો હતો જેથી આ મામલે મહેધરપુરા પોલીસ મથકમાં અધિક્ષક દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આરોપી છેલ્લા નવ વર્ષથી ફરાર હતો આરોપી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ ઉત્તર પ્રદેશના અલગ અલગ શહેરોમાં ફરતો હતો અને છૂટક મજૂરી કામ કરતો હતો પરંતુ આરોપીનો દીકરો બેંકમાં નોકરી કરતો હતો ત્યારે વર્ષ બે હજાર એકવીસમાં આરોપીનો એડા શિફ્ટ થઈ ગયો હતો અને ડ્રાઇવિંગનું કામકાજ કરતો હતો આ અંગે પોલીસને બાતમી મળતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી છે